જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ 13 માર્ચ 2025 ગુરુવારે હોલિકા દહન છે. હોળી આમ તો 3 દિવસનો તહેવાર છે, જેમાં કમળા હુતાશણી, હોળી અને પડવો. કમળા હુતાશણી હોળીના આગલા દિવસે પ્રગટાવવામાં આવે છે, જેને નાની હોળી કે કમળાઈ હોળી કહેવાય છે. આ દિવસે હોળી પ્રગટાવી કમળાઈ માતાની પૂજા કરાતી હોવાથી આ દિવસને કમળાઈ હુતાશણી કહે છે. આ હુતાશણીના દિવસે નવા પરણેલા દંપતી ખજૂર, ધાણી, પતાસાથી હોળીની પૂજા કરે છે. શ્રીફળની આહુતિ આપી પ્રદક્ષિણા કરી અને કમળાઈ માતાને પોતાનું દાંપત્ય જીવન સુખરૂપ નીવડે તેવી પ્રાર્થના કરે છે. કહેવાય છે કે ફાગણ સુદ ચૌદસના દિવસે ભગવાન વિષ્ણુની અર્ધાંગિની બનવા કદંબવાસીની માં કમળા દેવીએ આ દિવસે પોતાનું શરીર અગ્નિજ્યોતમાં પરિવર્તન કર્યું હતું. આથી આ દિવસને સમગ્ર ભારતમાં કમળા હુતાશણી તરીકે ઉજવાય છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે ફાગણ સુદ પૂર્ણિમા. આ દિવસે હોળી પ્રગટાવી તેની પૂજા કરાય છે. ફાગણ સુદ પૂનમના દિવસે વિષ્ણુ ભક્ત પ્રહલાદનું દહન કરવા માટે તેની ફોઈ હોલિકાએ પ્રહલાદને ખોળામાં બેસાડી અગ્નિ પ્રગટાવ્યો હતો. આથી આ દિવસે પોતાના બાળકોની બુરી શક્તિથી રક્ષા કરવા પહેલી હોળીના દર્શન કરાવી પૂજા કરાય છે. શ્રીફળ, ખજૂર, ધાણી, પતાસાની આહુતિ આપી અને હોળી માતાને પ્રાર્થના કરાય છે કે હે હોળી માતા, હે હોલિકા માતા, મારા બાળકોની હર હંમેશા રક્ષા કરજો. મિત્રો, હોળીનો દિવસ એટલે ફાગણ સુદ પૂર્ણિમા. આ દિવસે ચંદ્રમા તેની સોળે કળાએ ખીલેલો હોય છે. આથી આ દિવસ ખૂબ જ શુભ અને વિશેષ હોય છે. આ દિવસે સૂર્યાસ્ત બાદ શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવાય છે. હોલિકા દહનનો સમય ખૂબ જ શુભ અને લાભકારી હોય છે, કારણ કે આ દિવસે અસત્ય અને અધર્મનો સત્ય અને ધર્મ સામે પરાજય થાય છે. આથી આ સમય એટલે જીવનની દરેક નકારાત્મકતા, દુઃખ, દર્દ, રોગ, કલેશથી મુક્તિ અપાવે છે. આથી હોલિકા દહનના દિવસે હોળીની વિશેષ પૂજા કરવી જોઈએ. આથી આ રાત્રિએ જો કોઈ ઉપાય કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. હોળીની પૂજા કુળની પરંપરા અનુસાર કરવી જોઈએ. ખાસ કરીને હોળીની પૂજામાં ધાણી, મમરા, ખજૂર, ચણા, પતાસા વગેરેથી પૂજા કરાય છે. તેમજ ઘરની સુખ સમૃદ્ધિ માટે નકારાત્મકતા દૂર કરવા હોળીમાં શ્રીફળ હોમવામાં આવે છે. સાથે હોળીની પૂજામાં નવા પાકના ધાન્ય, કાળા તલ, રાઈ, લવિંગ, કપૂર સાથે અબીલ ગુલાલ પણ જરૂર લેવો, કારણ કે ફાગણ માસની કોઈ પણ પૂજામાં અબીલ ગુલાલનું વિશેષ મહત્ત્વ હોય છે. આ રીતે હોળીની પૂજામાં દરેક સામગ્રી અર્પણ કરી શુદ્ધ જળથી હોળીની પ્રદક્ષિણા કરવી તથા હોળી માતાને ઘરની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. જો આ રીતે હોળીની પૂજા કરવામાં આવે તો ઘરની નકારાત્મકતા, દુઃખ, ગરીબી, કલેશ આદિ દૂર થશે તથા હોળીનો દિવસ એ ઘરની નકારાત્મકતા, દુઃખ, ગરીબી દૂર કરવા માટેનો શુભ દિવસ છે. આ દિવસે જે ઉપાય કરવામાં આવે તો તે સિદ્ધ થઈ જાય છે. તો મિત્રો, હવે સાંભળશું એવા ઉપાયો કે જે કરવાથી જીવનમાં આવતી દરેક સમસ્યા જેવી કે આર્થિક તંગી, અસાધ્ય રોગ, ગરીબી, નકારાત્મકતા વગેરેનો નાશ થશે. જે વ્યક્તિને મહેનત કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી થતી તો તેમણે આ ઉપાયો જરૂર કરવા જોઈએ. ધન કમાવા છતાં પણ બચત નથી થઈ રહી તેમણે આ ઉપાયો જરૂર કરવા. જેમાંનો પહેલો ઉપાય છે, જે વ્યક્તિને નોકરી ધંધામાં સફળતા નથી મળી રહી તો તેમણે હોલિકા દહનના દિવસે ફોલ્યા વગરનું નાળિયેર હનુમાનજીના મંદિરે મૂકી આવવું. આમ કરવાથી ચોક્કસ નોકરી ધંધામાં સફળતા પ્રાપ્ત થશે. બીજો ઉપાય છે, જે વ્યક્તિના ઘર પર કે તેના પર બુરી નજર, દોષ, બાધા વગેરે પરેશાન કરી રહી છે તો તેમણે હોળીની રાખનું તિલક કપાળ પર અને ગળા પર લગાવવું. તેનાથી ઘરની ખરાબ નજર કે પોતાના પર ખરાબ નજર હશે તો તે દૂર થશે. ત્રીજો ઉપાય છે, જે પરિવારમાં આર્થિક સમસ્યા ખૂબ જ વધી રહી છે તે પરિવારના બધા જ સભ્યોએ હોળિકાની 3 કે 7 વાર પરિક્રમા કરી હોળીમાં ખજૂર, ધાણી, ચણા, ઘઉં વગેરે હોમવા. આમ કરવાથી પરિવારની આર્થિક સમસ્યા દૂર થશે. ચોથો ઉપાય છે, હોલિકા દહનના બીજા દિવસે એટલે કે સવારે હોળીની રાખને લાલ રૂમાલમાં કે કપડાના ટુકડામાં બાંધી ઘરના લોકર કે પર્સમાં રાખવી. આમ કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થશે. જો કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હોય તો તેનાથી છુટકારો મળશે. પાંચમો ઉપાય છે, હોળીના દિવસે ગરીબ જરૂરિયાતમંદને ભોજન જરૂર કરાવવું. આમ કરવાથી મા અન્નપૂર્ણા રાજી થશે. ઘરમાં ધન ધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહેશે. છઠ્ઠો ઉપાય છે, જે ઘરમાં ધનહાનિ થઈ રહી છે તો તેમણે હોળીના દિવસે ઘરના મુખ્ય દરવાજે બે મુખી દીપક પ્રગટાવવો. દીપક પ્રગટાવતા સમયે મા લક્ષ્મીને પ્રાર્થના કરવી કે હે મા લક્ષ્મી, મારા ઘરમાં ધન હાનિ થઈ રહી છે તો તમે મારા ઘરનું, મારા ધનનું રક્ષણ કરો. આ રીતે મા લક્ષ્મીને પ્રાર્થના કરવી. જ્યારે દીપક બુઝાઈ જાય ત્યારે એ દીપક હોળીની અગ્નિમાં હોમી દેવો. આમ કરવાથી ઘરમાં થતી ધનહાનિ ટળી જશે. સાતમો ઉપાય છે, હોળીના દિવસે અડદના વડા બનાવી હોળીમાં હોમવા તેમજ આ વડાનું ભોજન ગ્રહણ કરવું. આમ કરવાથી ઘરની તમામ નકારાત્મકતા, દુઃખ, ગરીબી, નજરદોષ વગેરે હશે તો તે દૂર થશે. તો મિત્રો, હોળીના દિવસે જો આ રીતે ઉપાય કરી અને હોળી પૂજન કરવામાં આવે તો પૂજા કરનારનું આખું વર્ષ સુખરૂપ વ્યતીત થાય છે. જ્યારે હોળી માતાની પૂજા કરો ત્યારે હોલિકાય નમઃ આ મંત્રનો જપ કરતા પૂજા કરવી, જેથી ઘરમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય. તો મિત્રો, આ હતું કમળા હુતાશની તથા હોળીનું મહાત્મ્ય, આ દિવસે કરાતી પૂજન વિધિ અને ઉપાયો. હવે સાંભળશું હોલિકા દહન સાથે જોડાયેલી પૌરાણિક કથા. મિત્રો, આ કથા શ્રી હરિ વિષ્ણુના ભક્ત પ્રહલાદ અને તેની ફોઈ હોલિકાની છે.
હિરણ્યકશિપુ એક રાક્ષસ રાજા હતો, જેનો જન્મ સતયુગમાં થયો હતો, જે ખૂબ જ પરાક્રમી અને શક્તિશાળી હતો. તેમનો જન્મ મહર્ષિ કશ્યપના પરિવારમાં થયો. સાથે તેમને ભગવાન બ્રહ્મા તરફથી એક વિચિત્ર વરદાન મળ્યું હતું. ભગવાન બ્રહ્માના આ વરદાનને કારણે નારાયણે પોતે જ ભગવાન નરસિંહ અવતાર લઈ તેનો વધ કરવો પડ્યો. કહેવાય છે કે ઘણા વર્ષો સુધી તપસ્યા કર્યા પછી ભગવાન બ્રહ્માએ હિરણ્યકશિપુને દર્શન આપ્યા અને તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે હિરણ્યકશિપુએ વરદાન માંગ્યું કે મારે માણસ કે પ્રાણીના હાથે ન મરવું, ન કોઈ શસ્ત્રથી અને ન દિવસે કે ન રાત્રે, ન ઘરની બહાર કે ન ઘરની અંદર, ન જમીનમાં કે ન આકાશમાં મને મરવા દો. બ્રહ્માએ તેને આ વરદાન આપ્યું. આ વરદાન મળતા જ તે ખૂબ જ શક્તિશાળી બની ગયો અને ત્રણેય લોકોનો કબજો મેળવી લીધો. અને બ્રહ્મા પાસેથી વરદાન મળતા જ હિરણ્યકશિપુનો જુલમ વધી ગયો. તેણે અનેક અધર્મી કૃત્યો કર્યા, ઋષિમુનિઓને મારી નાખ્યા. તેણે લોકોને પોતાને ભગવાન માનવા માટે દબાણ કરવાનું શરૂ કર્યું. પરંતુ તેનો પુત્ર પ્રહલાદ વિષ્ણુ ભક્ત હતો. તે વિષ્ણુની ભક્તિમાં ખૂબ જ લીન રહેતો. હિરણ્યકશિપુને આ વાતની ખબર પડી ત્યારે તેણે પોતાના પુત્રને ધર્મના માર્ગથી દૂર થવા સમજાવ્યો, પરંતુ પ્રહલાદ રાજી ન થયો. અંતે હિરણ્યકશિપુએ પોતાના પુત્રને મારી નાખવાનું નક્કી કર્યું. હિરણ્યકશિપુની બહેનનું નામ હોલિકા હતું. હોલિકાને ભગવાન બ્રહ્માનું વરદાન હતું કે અગ્નિ તેને બાળી શકે નહીં. તેનો લાભ લઈને હિરણ્યકશિપુએ હોલિકાને પ્રહલાદને ખોળામાં લઈ અગ્નિમાં બેસવા કહ્યું, જેથી પ્રહલાદ ભાગી ન જાય અને તે આગમાં બળી જાય. હોલિકાએ પણ તેવું જ કર્યું, પરંતુ હોલિકા આગમાં ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ બચી ગયો. અને હોલિકાને મળેલ વરદાન એળે ગયું. દિવસે કે રાત્રે નહીં, પરંતુ સંધ્યાકાળે પ્રગટાવેલ જવાળા હોલિકાને ભરખી ગઈ. ભગવાન સદાશિવે અનિચ્છાએ આપેલા સકામ ભક્તિનું ફળ આપમેળે વિનાશને વરી ગયું. આખરે અનિષ્ટ પર નિષ્ઠનો વિજય થયો. તેથી સમાજમાં સૌ સ્મૃતિરૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે. હોળી માતાની પૂજા કરી તેમાં શ્રીફળ, ખજૂર, ધાણી, પતાસા વગેરે હોમી પોતાના જીવનની દરેક કષ્ટ, રોગ, ગરીબી, દુઃખ, દરિદ્રતાને હોમી દે છે. આ રીતે હોળીનો ઉત્સવ સમગ્ર ભારતમાં ધામધૂમથી ઉજવાય છે. તો મિત્રો, આ હતું કમળા હુતાશની તથા હોળીનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો તથા હોલિકા દહન સાથે જોડાયેલી ભક્ત પ્રહલાદ અને હોલિકાની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ભક્ત પ્રહલાદ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.